નઈ હું અત્યારે એડવોકેટ છું મારા યુનિફોર્મમાં છું તમે વકીલને રોકવાનો હુકમ હોય બતાવો નહીં પછી હું તમારા વિરુદ્ધ ફરિયાદ કરીશ તમને હુકમ હશે એ સ્વીકાર્યો હું એડવોકેટ છું નહીં નહીં હું એડવોકેટ છું યુનિફોર્મમાં છું હું અમારા ક્લાયન્ટ માટે જાઉં છું વકીલને રોકવાનો તમને કોઈ સત્તા હોય તો તમે મને પરિપત્ર બતાવો હું ધારાસભ્ય છું હું ગુજરાતનો નાગરિક છું એ બધું બરાબર છે આજે હું વકીલ છું બરાબર છે પણ હું એડવોકેટ છું હું મારા યુનિફોર્મમાં છું ના ના મજબૂરી હું કામ છે તમે કાયદા પ્રમાણે ચાલો ને કાયદા પ્રમાણે હાલો મજબૂરી હું કામ

ભાઈ વકીલોને કેમ ભાઈ કોણ છે વકીલ વગર કેવી રીતે થશે કોણ છે અમારા વકીલ તો જોશે ને કોણ છે વકીલ હા ગોપાલભાઈ ટાલિયા છે હા બીજા કોઈ વકીલ ના મુજબ આપવાના છે હા તો વકીલ ને તો મોકલો અમે હા એડવોકેટ ને કોર્ટમાં આવતા રોકો છે તો કેમ દરવાજો જવા દો એડવોકેટ ને કેવી રીતે હા તો એ જવાનું એડવોકેટ ને કેમ રોકો તમારી પાસે હું સત્તા છે વકીલ ને રો તમે આખી કોર્ટ ને આવી રીતે એન્ટ્રી બંધ કરી કોર્ટ ને તમે કોર્ટમાં નહીં જવા દો તમે એમ નહીં તમે કાયદા નું માનો છો ભાજપ નું માનો છો તો કાયદો એવું કહે છે એડવોકેટ ને કોર્ટમાં આવતા કેમ રોકો

વકીલ કોણ છે તમે નક્કી કરશો વકીલ કોણ છે એમ નઈ તમે અદાલત જતા વકીલ રોકી લેશું તમને એવી સત્તા આપેલી કોને સત્તા આપી

એટલે તમે નક્કી કરશો કયો વકીલ અદાલતમાં જશે અરે પણ એ જે હોય તમે નક્કી કરશો વકીલને કહે તમે નક્કી કરશો કે કયો વકીલ કોર્ટમાં જશે તમે નક્કી કરશો તમે નક્કી કરશો એમ નહીં એટલે કોર્ટના દરવાજા ખોલો તમે નક્કી કરો કોર્ટના સાહેબ કોર્ટના દરવાજા ખોલો આ દરવાજા ખોલો સામાન્ય માણસોને અંદર જવા દો અંદર બધા મીડિયા મિત્રોને જવા દો અંદર સામાન્ય લોકોને જવા દો અંદર ચાલો બધા ને જવા દો અંદર કોર્ટ અંદર નઈ જવા દો તો કોર્ટ કોઈની છે ખોલો તમે બંધ કરાવી છે તમે બંધ કરાવી ખોલાવો અંદર ખોલાવો અને બધી બધા મીડિયા મિત્રોને ને બધા લોકોને જવા દો અરે જજ ને થોડું પૂછવાનું છે ઓપન વકીલ છે કોણ નહીં ઓપન કોર્ટ છે જજ સાહેબ ને થોડું પૂછવાનું છે કયો હતી લાવશે કયો નહીં આવે એટલે જજને પૂછવાનું બસ સાહેબ ખોલાઓ ખોલાઓ પછી ફોન કરો ગેટ ખોલાઓ ગેટ ખોલાઓ ભાજપની સરકારમાં ક્યાં અમારા તમે ગેટ ખોલા જાવ અંદર કોર્ટ નો ગેટ ખોલાવો કોર્ટ પબ્લિક ની નથી ભાઈ જનતાની અદાલત અદાલત નો ગેટ ખોલાવો લોકોને જવા દો અંદર તમે ગેટ ખોલાવો ચાલો ગેટ ખોલાવો ગેટ ખોલાવો સાહેબ ગેટ ખોલો ગેટ ખોલો સાહેબ સાહેબ ભાગવાનું નથી ભાગવાનું નથી ભાગવાનું નથી ભાગવાનું નથી તમે ખોટા ખોટા ફોન ઉપર વાત ન કરો આ ખોલાવ આ ખોલાવ આ ખોલાવ આ ખોલાવ આ ખોલાવ તમે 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 કોટ ગેટ ખોલાવ ગેટ ખોલાવ ગેટ ખોલાવ ગેટ ખોલાવ ગેટ ખોલાવ ગેટ ખોલાવ એક મિનિટ સાહેબ ગેટ ખોલાવ ગેટ ખોલાવ ગેટ બંધ બંધ ગેટ ખોલાવ ગેટ ખોલાવ ગઢવી સાહેબ સાંભળો કોટ ભાજપની નથી અદાલતમાં જવાની પરમિશન કોની પાસે એવો કયો કાયદો છે કે અદાલતમાં જવા માટે વકીલે પરમિશન લેવાની હાઈકોર્ટમાં જવાની પરમિશન લે થોડાક આ બાજુ કોને પૂછો છો કોની પરમિશન લેવાની ગેટ ખોલાવો જલ્દી ચાલો આ એના ત્રાસવાદી હોય એમ બંધ કરી રાખ્યો છે સાહેબ બાબાજી ભાઈ સાહેબ હા પણ બોન તો ખોલાવો ને આટલું બધું ચાલે ખોલાવો ભાઈ ખોલાવો પબ્લિક પબ્લિક ની અંદર નહીં જાવ તો કોર્ટ માં ની જાય પબ્લિક ભાજપ ની કોર્ટ છે આ એવું લાગે છે તમે આટલો બધો હાલો ખોલો ખોલો હાલો હાલો ખોલો જલ્દી સાહેબ તમે હાલો હાલો જો તમે ના બોલો તો અમે ખોલીએ બસ આ વકીલ સાહેબને તો દેવા દો હાલો

એટલે એહસાન નથી નામ તમારો અદાલતમાં કોઈ પણ માણસ ક્યારે પણ જઈ શકે અદાલત ની ફૂલ્લી અદાલત ઓપન કોર્ટ